સુરતમાંથી ગુજરાતનું સૌથી મોટું ગેસ ચોરીનું કૌભાંડ ઝડપાયું... ઓલપાડના માસમા ગામે આવેલી પિંકી ગેસ એજન્સીમાં એલસીબી અને પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા... ઇન્ડિયન ગેસની બોટલમાંથી દોઢથી બે કિલો ગેસ કાઢી ખાલી બોટલમાં ભરવામાં આવતો હતો... દરોડા દરમિયાન આઠસો સત્યાસી ગેસની બોટલ સહિત ઓગણત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો છે... પોલીસે ઘટના સ્થળેથી ચાર માણસોની અટકાયત કરી છે... આ કૌભાંડ સાત મહિના અગાઉથી ચાલતું હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે... પોલીસે મેનેજર પરેશ શાંતિલાલ પટેલ સહિત માલિક અને વાહન ચાલકોને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે...
इंडेन गैस की एक एजेंसी के गोडाउन में घरेलू सिलेंडर में से रीफिलिंग करके दूसरे सिलेंडर में गैस भरा जा रहा था और उसको ब्लैक में बेचने की प्रक्रिया जारी थी। और इस रेड के दौरान लगभग अट्ठाईस लाख का मुद्दा माल सीज किया गया है और फरियाद दाखिल कर ली गई है I P C और एसेंशियल कमोडिटीज़ एक्ट दोनों सेक्शंस में और आगे की इन्वेस्टिगेशन अभी जारी है।
સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબીએ ઓલપાડ તાલુકાના માસમા ગામની સીમમાંથી એક સૌથી મોટું કૌભાંડ બહાર પાડ્યું છે. તમે દ્રશ્યો જોઈ શકો છો, માસમા ગામની સીમમાં જ એક ગેસ એજન્સી આવી છે. આ ગેસ એજન્સીની અંદર ગેસમાંથી જ અન્ય ગેસમાં બેથી ત્રણ જેટલો કિલો ગેસ કાઢીને જે રિફિલિંગનું જે કૌભાંડ એલસીબી દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, તમે દ્રશ્યો જોઈ શકો છો. આજે ઓલપા ઓલપાડ તાલુકાના માસમા ગામની સીમમાં પિંકી ગેસ એજન્સી આવી છે, ત્યાં એલસીબીએ બાતમીના દરોડા કર્યા હતા અને સૌથી મોટા માત્રામાં જે ગેસ રિફિલિંગ, જે આમ જનતાને જે જે ગેસ પુરવઠો મળે છે, ગેસ બોટલ મળે છે, તેમાં જ કૌભાંડ બહાર પાડ્યું છે. કારણ કે આ આજે છે એ જે રિફિલિંગ કરવામાં આવતું હતું, ગેસની બોટલને સામસામી લાવીને એમાંથી બેથી અઢી કિલો ગેસ કાઢી નાખવામાં આવતો હતો અને ગ્રાહકોને ખૂબ જ મોટું નુકસાન કરવામાં આવી રહ્યું હતું, જેને લઈને હાલ સમગ્ર જે બાબતે જિલ્લા એલસીબીએ અહીંયા દરોડા પાડી અને વીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી ચાર જેટલા જે મેનેજર સહિત ચાર જેટલા ઇસમોની અટકાયત કરી છે અને હાલ વધુ તપાસ હાથ ધરી છે. નિલેશ પટેલ, SandeshNews, Surat.